નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પંચાવનથી ઊંચા ભાવ તેરસો ને પચીસ રૂપિયા. અમરેલી આઠસો પંચાવનથી તેરસો ને સેતાલીસ રૂપિયા. કોડીનાર અગિયારસો ચોવીસથી તેરસો ને ચાલીસ રૂપિયા. સાવરકુંડલા આઠસો પંચાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર નવસો એકથી બારસો ને એકોતેર રૂપિયા. પોરબંદર એક હજાર પાંચથી બારસો રૂપિયા. વિસાવદર એક હજાર એકવીસથી તેરસો ને એક રૂપિયો. ગોંડલ સાતસો એકાવનથી તેરસો ને સોળ રૂપિયા. કાલાવડ નવસોથી બારસો ને પાંચ રૂપિયા. જુનાગઢ એક હજાર વીસથી તેરસો ને પાસઠ રૂપિયા. જામજોધપુર નવસોથી તેરસો ને અગિયાર રૂપિયા. ભાવનગર બારસો એંશીથી તેરસો ને એકત્રીસ રૂપિયા. માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા. ભેસાણ આઠસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પચીસથી ઊંચા ભાવ બારસો ને સાડત્રીસ રૂપિયા. અમરેલી આઠસો બારથી તેરસો ને તેર રૂપિયા. કોડીનાર અગિયારસો દસથી બારસો ને પાસઠ રૂપિયા. સાવરકુંડલા નવસો એકથી અગિયારસો ને પંચાણું રૂપિયા. જસદણ એક હજાર પચીસથી બારસો ને એંસી રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી બારસો ને એકોતેર રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને બેતાલીસ રૂપિયા. ધોરાજી નવસોથી બારસો ને એક રૂપિયો. વાંકાનેર એક હજારથી એક હજાર ને એંસી રૂપિયા.
જેતપુર નવસો અગિયારથી બારસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો નેવ્યાસીથી બારસો ને ત્રેસઠ રૂપિયા, રાજુલા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, મોરબી આઠસોથી અગિયારસો ને બાસઠ રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા, બાબરા અગિયારસો સિત્તેરથી બારસો રૂપિયા, ધારી તેરસોથી તેરસો ને એક રૂપિયો, ખંભાળિયા નવસો સિત્તેરથી બારસો ને એક્યાસી રૂપિયા, લાલપુર નવસો દસથી અગિયારસો ને એકાવન રૂપિયા, ધ્રોલ એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, સતલાસણા બારસો પચાસથી તેરસો ને નેવું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.